સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં લાઇક શેર અને સબ્સ્ક્રાઇબ કરજો તો મિત્રો ચાલો જાણીએ શીતલા સાતમ વ્રતની વિધિ મહત્વ અને વ્રતકથા વિશે અમારી સાથે બન્યા રહેજો વ્રતની વિધિ શ્રાવણ વત સાતમના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે છે વ્રત કરનારે સવાલે વહેલા ઉઠી ઠંડા પાણીથી નાહવું તથા આખો દિવસ તાડું ખાવું આ દિવસે ચૂલો સળગાવવો નહીં ઘીનો દીવો કરી શીતલા માતાની વાર્તા કરવી આ વ્રત કરવાથી ધનધાન્ય સંતાન અને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે વ્રતકથા એક ગામમાં દેરાણી જેઠાણી તેની સાસુ સાથે રહેતી હતી બંને વહુઓના ઘરે દેવના દીધેલા એક એક દીખલા હતા મોટી વહુ ઈર્ષાળુ હતી જ્યારે નાની વહુ ભલી ભોળી અને પ્રેમાળ હતી એક વખત શ્રાવણ માસમાં રાંધણચટનો દિવસ આવ્યો સાસુએ નાની વહુના રાંધવા બેસાડી નાની વહુ મધરાત સુધી રાંધતી હતી એટલામાં ધોળિયામાં સૂતેલો છોકરો રડવા માંડ્યો આથી બધું કામ પડતું મૂકીને વહુ છોકરાને લઈને જરા પડખે થઈ અને થાકના લીધે જોતાં જોતામાં ઊંઘી ગઈ ચૂલો સળગતો હતો મધરાત પછી શીતળામાં ફરવા નીકળ્યા તેઓ ફરતા ફરતા નાની વહુના ઘરે આવી પહોંચ્યા અને ચૂલામાં આળોટવા દાગ્યા પણ આ શું શીતળામાંના શરીરે ઠંડક લાગવાના બદલે લાય લાગવા લાગી તેઓ આખા શરીરે દાઝી ગયા આથી તેણે નાની વહુને શાપ આપ્યો કે જેવું મારું શરીર બળજું એવું તારું પેટ બળજો સવારે ઊઠીને વહવે જોયું તો ચૂલો સળગતો હતો અને પડખામાં સૂતેલો છોકરો મૃતદશામાં હતો તેનું આખું શરીર દાજી ગયું હતું નાની વહુ રડવા લાગી તેને ખ્યાલ આવી ગયો કે જરૂર શીતળા માતાએ શાપ આપ્યો હશે તે રડતી રડતી સાસુ પાસે ગઈ અને બધી વાત કરી સાસુમાએ સાંત્વના આપતા કહ્યું કે માતા પાસે જઈ પ્રાર્થના કર બધું સારું થઈ જશે બાળકને ટોપલામાં નાખી નાની વહુ નીકળી પડી રસ્તામાં બે તલાવડી તેણે જોઈ બંને તલાવડી પાણીથી છલોછલ હતી પણ કોઈ તેનું પાણી પીતું ન હતું જે પણ પીએ તે મૃદ્ધિ પામતું હતું નાની વહુને જોઈ તલાવડીઓ બોલી બહેન તો ક્યાં જાય છે નાની બહુએ કહ્યું કે હું શીતળા માતા પાસે શાપના નિવારણ માટે જાઉં છું તલાવડીઓ કહ્યું કે બહેન અમે એવા તે કેવા પાપ કર્યા હશે કે કોઈ અમારું પાણી પીતા જ મૃત્યુ પામે છે અમારા શાપનું નિવારણ પૂછતા આવજો નાની વહુ ત્યાંથી આગળ વધી રસ્તામાં તેને બે આખલા મળ્યા તેમની ડોકમાં ઘંટીના પળ લટકતા હતા અને બંને લડતા હતા નાની બહુને જોઈને બંને આખલાએ પૂછ્યું કે બહેન તું ક્યાં જાય છે બહુએ કહ્યું કે હું મારા શાપનું નિવારણ કરવા જાઉં છું આખલાઓએ કહ્યું કે અમે એવા શું પાપ કયા હશે કે અમે સદાયને માટે લડતા રહીએ છીએ તું અમારા શાપનું નિવારણ પૂછતી આવજે નાની બહુ આગળ વધી થોડે દૂર તેણે જોયું તો બોડીના ઝાડ નીચે એક ડોશીમાં પોતાના વાળને ખંજવાડતા બેઠા હતા બહુને જોઈને ડોશીમાં બોલ્યા કે બહેન મારા માથામાં બહુ ખંજવાળ આવે છે જરા જોઈ આપને વહુ દયાયું હતી તેને ઉતાવળ હતી છતાં પોતાના છોકરાને ડોશીમાના ખોડામાં મૂકી જુવા વીણવા બેસી ગઈ થોડી વારમાં ડોશીમાની ખંજવાળ મટી ગઈ તેમણે બહુને આશીર્વાદ આપતા કહ્યું કે જેવું મારું માથું ઠજું એવું તારું પેટ ઠરજો આટલું બોલતા ચમત્કાર થયો ડોશીમાના ખોડામાં રહેલ છોકરો સજીવન થઈ ઊઠ્યો બહુ આશ્ચર્ય પામી તે જાણી ગઈ કે આ ડોશીમાં બીજું કોઈ નહીં પણ શીતળા માતા છે આથી તે તેના પગે પડી ગઈ વહુએ તલાવડીઓના શાપનું નિવારણ પૂછ્યું શીતળા માતા બોલ્યા કે પૂર્વ જન્મમાં આ બંને તલાવડી શોક્યો હતી અને રોજ ઝઘડ્યા કરતી હતી કોઈને શાક છાશ આપે નહીં અને આપે તો પાણી નાખીને આપે આથી એમનું પાણી કોઈ પીતું નથી પણ તું એમનું પાણી પીજે એટલે એમના પાપોનો નાશ થશે એ પછી વહુએ આખલાઓના શાપ વિશે પૂછ્યું તેના જવાબમાં શીતળામાં બોલ્યા કે ગયા જન્મમાં બંને દેરાણી જેઠાણી હતી તેઓ એટલી બધી ઈર્ષાળુ હતી કોઈને દળવા ખાંડવા દેતી નહોતી આથી આ જન્મમાં બંને આખલા બન્યા છે અને એમના ગળામાં ઘંટીના પડ છે તું આ ઘંટીના પડ છોડી નાખજે આથી એમના પાપ દૂર થશે નાની બહુ ખુશી થતી શીતરામાને આશીર્વાદ લઈ છોકરાને લઈ પાછી ફરી રસ્તામાં તેને પહેલાં આખલા મળ્યા બહુએ એમની ડોકીથી ઘંટીના પડ છોડી નાખ્યા તેઓ લડતા બંધ થઈ ગયા આગળ ચાલતા તલાવડી પાસે બહુ આવી તેના શાપના નિવારણ માટે ખોબો ભરી પાણી પીધું પછી બધા તેનું પાણી પીવા લાગ્યા ઘરે આવી તેણે સાસુમાને બધી વાત કરી તેની જેઠાણીને તેની ઈર્ષા થઈ બીજા શ્રાવણ માસમાં રાંધણછટ આવી તેણે જેઠાણીને થયું કે હું પણ દેરાણી જેવું કરું એટલે મને શીતરા માતા દર્શન આપે તે રાત્રે ચૂલો સળગતો રાખી સહી ગઈ મધરાત થતાં શીતા ફરતા ફરતા મોટી વહુના ઘરે આવ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા આથી તેનું શરીર દાજી ગયું તેમને શાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું એવું એનું પેટ બળજો સવારે ઉઠીને જેઠાણીએ જોયું તો ઘોડિયામાં છોકરો મૃત્યુ પામ્યો હતો આ બનાવમાં દુઃખી જવાના બદલે જેઠાણી ઉલટાની ખુશ થઈ અને તે પણ દેરાણી જેમ છોકરાને ટોપલામાં લઈ ચાલી નીકળી રસ્તામાં તલાવડીએ પૂછ્યું કે બહેન ક્યાં જાય છે જેઠાણીએ મોં મચકોડતા કહ્યું તમારે શું પંચાત જોતા નથી કે મારો દીકરો મરી ગયો છે અને હું માતાને મળવા જાઉં છું તલાવડીઓ કહ્યું કે બેન અમારું એક કામ કરતી આવજે ને પણ જેઠાણી તો તરત જ ના પાડી દીધી આગળ તેને બે આખલા મળ્યા તો જેઠાણીએ આખલાઓને પણ તેનું કામ કરવાની ના પાડી દીધી આગળ જતાં ઝાડ નીચે ડોશીમાં સ્વરૂપે માતા માથું ખંજવાડતા બેઠા હતા તેણે આ જેઠાણી માથું જોઈ આપવાનું કહ્યું તેણે ગુસ્સે થઈ ના પાડી દીધી અને કહ્યું કે હું નવરી છું કે હું તારું માથું ખંજવાળ્યા કરું જોતી નથી મારો દીકરો મરી ગયો છે જેઠાણી આખો દિવસ રખડી પણ તેને માતા ક્યાંય ન મળ્યા આથી તે રડતી રડતી ઘરે આવી હે માતા જેવા દેરાણીને ફળ્યા તેવા સૌને ફળજો